ભજન એમનામ સમજાય એવું છે જ નહીં અને આની માટે પાત્રતા બનવું પડે એમના મજા આવી હોય તો તમે એટલી જ વાત કરો મજા આવી મજા આવી પણ કે યાદ રહ્યું કે ના હો રે હો જીયું આ યાદ નથી રહ્યાતું એ ડખા એટલે કીધું કાચો પારો લખમણ જાણજો જેવા તેવાથી થી ન જાય પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી આ ઠામ વિના નો ઠેરાય અને ઠામ બનવું પડે ભજન બાબુ એમના હું તમને એક જ વાત કરું ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિનું માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું કાપી લગાડ્યું તો હું એમ કહું છું બોલું કાપ્યું ત્યાં જ નહીં પીડ્યું હોય હાથી નું કામ કાપ્યું છે ખોટું નથી છે સત્ય જ હાથી નું જ કાપીને લગાડ્યું હતી વાત સો ટકા છે પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું માણા ના શરીર ઉપર હાથી નું માસું ફીટ થાય તમને કેમ લાગે પણ સે આની માટે સદ્ગુરુની જરૂર પડે એમ નેમ જો સમજાતું હોત તો તમે એમને બોલાવો નહી આ એક વાણી કે છે ને રામ કિશી કો મારે નહીં એ સો પાપી નહીં રામ આપે આપ મર મરજાત હેન કરતે કુડે કામ તા રાવણ ને વાલી ને આ બધાને કુને કુડી નહીં ખેલા રામાયણ કે છે રામ એમાંય રહ્યા છે તો સંતો કે છે રામ નથી મારતો અને વાતે સાચી છે આ વાત સાચી છે ને આ વાતે સાચી છે પણ આપણને નથી સમજાતો

કે મારે આને મળવાનું રહી જાય છે મારે જવાનો સમય થઈ ગયો છે એટલે એમને એમની યુક્તિ રચી અને એમના કુટુંબને ભેળું કર્યું એ કે આમને હું જરાક જાણ કરી દઉં કે આ પાછળથી કાંઈ કરે નહીં એટલે રામદેવજી પોતાના કુટુંબને ભેગા કરી અને વાત કરે છે કે ભાઈ મારો હવે સમય પૂરો થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો પણ હું તમને એક ભલામણ કરું છું કે મારો દેશ જયારે શાંત થઈ જાય ને મારી સમાધિ થઈ ગયો પછી દુનિયા તમને ગમે કે પણ સમાધિની એબ ખોલવાની તમે વાત ન કરતા કોઈ પણ તમને દુનિયા ગમે એ ભરમાવે પણ મારી સમાધિ ને બધા કુટુંબ ના કઈ વાંધો નહીં હવે આ સમય પ્રમાણે રામદેવજી બાપુ સમાધિ થઈ ગયા આ વાત ઉડતી ઉડતી એમના દીકરા ભાઈ હરભુજી ને કાને પડી અને અરભુજી આ વાતને માનતા નથી કે નહીં કોઈ દી બને જ નહીં રામદેવજી મને વચન આપીને ગયો છે ને તો સિદ્ધ પુરુષ છે એ બોલેલું બીજું બોલે જ નહીં મને કીધું છે હું તને મળ્યા સિવાય જાઈશ ને હું માનતો જ નથી બને જ નહીં કોઈ દી અરે કોકે કીધું પણ અમે ન્યા હતા અમે મુઠ્ઠી માટી નાખી કે વાત બધી બરોબર પણ હું એમ હાર ન પાડું હું ન્યા જાવ અને ન્યા મને પાકું થાય ને પછી હું તમારી વાત આ પાડું બાકી હું એમ હા ન પાડું એ વાત ખોટી કારણ કે રામદેવજીને હું ઓળખું છું અને આ બહુ જયારે માણસો કેવા મનાણા ને એટલે પછી અરભુજી ત્યાંથી ઘોડા ઉપર ચડી અને રણુજા આવવા માટે નીકળે છે અને રણુજા ના સીમાડે બાપુ રામદેવજી બાપા ના ઘોડા ચરે છે ને રામદેવજી બેઠા છે અહીંયા બાપુ અરબુજી આ વાણી કે અરભુજીને ને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના એમ નામ બાપુ જો ભજન બનતા હોત ને તો અત્યારે બુધી તો આખ્યા ખટારા ભરા એટલી બધા છે એમ ન આવડે બે જણા અરબુજી ને એમ થયું કે દુનિયા કેવી ગાંડી છે આ રામદેવજી બેઠા છે મારા ખોટી આવી બધી વાતો કરે સમાધિ લઈ ગઈ શા ઘોડે ઘોડેથી ઉતરી અને બે ભાઈ બાપુ પહાડ ભેટે ને એમ ભેટ્યા અને અરબુજી કે છે કે મેં તો આવી વાત સાંભળી હતી રામદેવજી વાત નો ગોળો ટોળો કરીને ભાઈ આ તો સગત છે ગમે બોલે શાંતિથી બેસ આપણે ઘણા ટાઈમ થી ભેગા નથી થયા કહું બહુ બનાય કહું બહુ બનાય આપડે કહું બહુ એ બે જણા કહો પીધો અને પછી રામદેવજી કે છે હવે તમે ગામમાં જવું હોય તો મારે નથી આવવું કટોરો અમલ ની ડાબલી ને બધું જે કઈ બાપા બાપાની યુક્તિ હતી બધી અમે ભક્તિ કરતા હોય અમારી પ્રજા તો મારો નાશ ત્રાસ કરે ને કે આ બીજા કરી જાય ને અમારી રહી જાય આ રામદેવજી બાપા નો આવડો મોટો ઇતિહાસ આખ્યાન તો તમે બધા જોતા હશો

અને ગામમાં આવ્યો આખો ડાયરો બાપુ સોરે બેઠો છે અને બધા વિચાર કરે કે ભાઈ જો ભાઈને આવ્યા શરમ નહીં આવતી હોય અરબુજી બાપુ બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો બજારમાં ચોરે આવીને રહ્યો અને કીધું શું આ બધા બેઠા છો એટલે બધા કે છે ભલામણ રામદેવજી બાપા સમાધિ થઈ ગયા ત્રણ દી થયા અરબુજી દાંત મીડિયા કાઢવા

અને અહીંયા બાપુ સમાધિ ગયા અને બાપુ આમ તૈયારી ઘા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ એ તમારી જાતના મેં તમને પેલા કીધું હતું કે આ હવે તમારે અહીંયા કાયમ દુકાળ પડશે અને કાયમ માગી ખાજો હવે હું સૌરાષ્ટ્રમાં જાઉં છું બાપુ પેલું પીરાણું આપણું બાપુ ગેબીનાથ અને પાળિયાદ બાપુ અહીંયાથી આ વિયો વિચાર કરજો કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંદિર ન હોય કે રામદેવજી બાપા ના વાવટા નો ફરકતા હોય કે રામદેવજી બાપા નું મંડળ ન હોય એવું કોઈ ગામ ન હોય તમે આંટો તો મારી જુઓ કેટલી એની બાપુ સુવાસ કેટલી અને રાજસ્થાન તમે જોવો ને જીઆવા ન હોય તો આંટો મારજો નકરી થોડી ઉડે વાતમાં કઈ છે નહી બાકી જો રામદેવજી ના શબ્દો ઉપર ઉભા રહ્યા હોત ને તો આજ રાજસ્થાન હોના નું હોત મારા બાપ અહીંયા કોઈ દી કોઈને ભૂખ કે દુઃખ નો હોત

કેવડી બાપુ આ પીરની કૃપા કેવડી કચ્છ કસકાઠિયાવડ સૌરાશમાં તમે જાઓ અને રામદેવજી બાપાનું બાપુ ક્યાંય મંદિર ન હોય એવો દાખલો ન હોય જેમ બજરંગદાસ બાપાનું મંદિર ન હોય ન હોય ને એવી રીતે બાપુ રામદેવજીનું મંદિર ન હોય એવો કોઈ દાખલો ન હોય કેવડી બાપુ એની સુવાસ કેવડી અને આ આકાશવાણી થયા પછી અરબુજીને બાપુ પછી ખબર પડી હો અરે તારી ભલી થાય તારી રામદેજી જો ખરેખર વ્યા ગયા તા તો મને વચન પાળવા મત વચન દેવા વચન નિભાવવા માટે મને મળ્યો અને પછી બાપુ અરભુજી રોયો હો બાપ અરે રોવામાં ભાઈ અરે મારા બાપ હું તને ઓળખી નહોતો હું તારા પગ નો ચાલી કે મારા બાપ તે મને અંધારામાં રાખ્યો હોય પછી રોતો રોતો કહે છે કે હવે મારે તને મળવું હોય તો કે એ હવે સમય વીયો ગયો ભાઈ એટલા માટે આજના સંતોય કહે છે કે તમે રામદેવજી મહારાજનો પાઠ કરો ચોખા ઘીની જોત કરો ગુગલ ધૂપ કરો થોડી ધજા કરો અને પાંચ મારા નામના ગાણા ગૌરવ જો હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ બાકી જોત ઉપર ભરોસો રાખજો બાકી હવે હું તમને ભેગો નહીં આ રામદેવજી બાપા પ્રમાણ છે